holi ni parikrama કરતા સમયે બોલી દો આ બે શબ્દ. ભગવાન શ્રી નારાયણે સ્વયં કહ્યું છે કે holi ni parikrama કરતા સમયે બોલી દો આ બે શબ્દ, જે માંગશો એ બધું જ મળશે. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ પરિવારમાં. ભારતભરમાં આનંદ ઉલ્લાસથી હોળીનું પર્વ મનાવાય છે, તેમજ હોળી પ્રગટાવી તેની પૂજા અને પરિક્રમા કરાય છે. આજે હું તમને સ્વયં નારાયણે બતાવેલો એવો સિદ્ધ મંત્ર જે holi ni parikrama કરતા સમયે બોલવામાં આવે છે તે હું તમને બતાવીશ. આ મંત્ર પ્રહલાદની રક્ષા કરતા સમયે સ્વયં નારાયણે અપનાવ્યો હતો. જે પણ મનુષ્ય આજના દિવસે holi ni parikrama કરતા સમયે સાચા મનથી આ મંત્રનો જાપ કરશે તે વ્યક્તિની બધી જ સમસ્યાઓ બળીને ભસ્મ થઈ જશે. તો ચાલો જાણીએ એ કયો એ સિદ્ધ મંત્ર.
Are you all my personal dream?
તો મિત્રો, હોળીની પૂજા કર્યા બાદ હોળીની પ્રદક્ષિણા કરતી વખતે સાચા મનથી ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી અને પોતાના મનની દરેક ઈચ્છા ભગવાન વિષ્ણુને અર્પણ કરવી. તેમજ શાસ્ત્રમાં કહ્યું છે કે જ્યારે પણ હોળીની પ્રદક્ષિણા કરો ત્યારે કોઈની પણ સાથે વાતચીત કર્યા વગર મન શાંત રાખીને એકાગ્ર ચિત્તે હોળીની પ્રદક્ષિણા કરવી.
Everything you know is in your mind.
આમ કરવાથી આખા વર્ષનું ભગવાન વિષ્ણુનું સુરક્ષા કવચ તમારી સાથે રહેશે, જે તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યા અને બીમારીથી બચાવશે. તેમજ એકદમ શાંત મનથી કોઈ પણ સાથે વાત કર્યા વગર કે આજુબાજુ જોયા વગર આ મંત્રનો જાપ કરવો. જે મંત્ર છે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. આ એ શક્તિશાળી મંત્ર છે જે મંત્રનો જાપ ભક્ત પ્રહલાદ નિરંતર કરતો હતો. પ્રહલાદના આ મંત્ર જાપથી ભગવાન વિષ્ણુનું સુરક્ષા કવચ તેમની સાથે હતું, જેથી પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપે તેને મારવાની લાખ કોશિશ કરી, પણ પ્રહલાદ તે તમામ કોશિશમાંથી બચી ગયો. આમ આ મંત્ર જાપની શક્તિથી ભગવાને સ્વયં પ્રગટ થવું પડ્યું.
Are you all my personal dream?
આમ આ કળિયુગમાં પણ દરેક વ્યક્તિએ એકચિત થઈ holi ni parikrama કરતા શાંત ચિત્તે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને એ મંત્ર જાપ કરતી વખતે તમારા જીવનની દરેક ઈચ્છા મનમાં પ્રગટ કરવી. ભગવાન વિષ્ણુને દ્રઢ વિશ્વાસથી પ્રાર્થના કરવી કે જે રીતે તમે ભક્ત પ્રહલાદની રક્ષા કરી એ જ રીતે મારી અને મારા પરિવારની પણ સુરક્ષા કવચ પ્રદાન કરો, તેમજ સમસ્ત પ્રકારની સુખ સમૃદ્ધિ મારા જીવનમાં પ્રાપ્ત કરો. આયુ યોગમાં વૃદ્ધિ પ્રદાન કરો અને સ્વાસ્થ્ય યોગમાં પુષ્ટિ પ્રદાન કરો. ભગવાન નારાયણની કૃપાથી મારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરો, આમ પ્રાર્થના કરવી. તેમજ સાત પરિક્રમા જ્યાં આરંભ કરી હોય ત્યાં જ પૂર્ણ કરવી. આમ શ્રદ્ધાભાવથી તમે આ પ્રયોગ કરશો તો આ સિદ્ધ પ્રયોગથી જરૂર તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, તેમજ જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી સુરક્ષા કવચ તમારું રક્ષણ કરશે. આશા કરું છું મેં આપેલી આ જાણકારી તમને ખૂબ જ ફળદાયી નીવડે. વિડીયો ગમ્યો છે તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે.